અમરેલી જિલ્લામાં આવેલા બગસરા ખાતે પચાસથી વધુ મુસ્લિમ ઓબીસી યુવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. સર્કિટ હાઉસ ખાતે રાષ્ટ્રવાદી મુસ્લિમ પરમ મહાદ ઓબીસીનો કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસી જિલ્લા પ્રમુખ સબ્બીર મલેક દ્વારા પ્રમાણપત્ર આપી સર્ટિફિકેટ આવકાર્યા. કાર્યક્રમ ઓબીસી આગેવાન સહિત મોટી સંખ્યામાં યોજાયો હતો.
અમરેલી જિલ્લા પ્રમુખ પિન્ટુભાઈ મલેક. આજ રોજ બગસરા ખાતે ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરી અને પચાસથી વધારે નોજવાનો આમાં સામેલ થયા છે અને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ ઓબીસીનો તાલુકાના હોદ્દાઓ, બગસરા શહેરના હોદ્દાઓ આજે બગસરા સર્કિટ હાઉસ ખાતે આપવામાં આવ્યા છે અને આવનારા દિવસોમાં હજી આ સંગઠન મજબૂત અને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરવા માટે ઉત્સાહીપૂર્વક અમે આવનારા દિવસોમાં અને આજથી જ શરૂ કરેલ છે.
હું રાષ્ટ્રવાદી મુસ્લિમ પંચમદા ઓબીસીનો ઉપપ્રમુખ તરીકે જિલ્લાનો છું અને આજે મારી આગેવાની હેઠળ બગસરા સર્કિટ હાઉસ તરીકે ખાતે પચાસથી સાઠ જણાને ભાજપની અંદર જોડી અને ભાજપના કેસ પહેરાવી અને મિટિંગનું આયોજન કરેલ છે.
અલ્તાફ અરબ, Divyang News, બગસરા, અમરેલી.